ભાભર એક પુણ્યનગરી કહેવામાં આવે છે, ત્યારે ભાભરમાં અનેક પુણ્યના તેમજ સેવાના કાર્યો થયા છે. ત્યારે ભાભરના આશાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા યુવક મંડળ ભાભર દ્વારા માતાના મઢ કચ્છમાં ચાલતા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કચ્છમાં પણ બનાસકાંઠાના ભાભરના કેમ્પની સુવાસ આખા કચ્છમાં જોવા મળી રહી છે. અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર પોલીસ ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરી રહેલ વિદેશી દારૂ અમીરગઢ પોલીસ ઝડપી પાડતી હોય છે. ત્યારે પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં દારૂની ઘૂસણખોરી થતી અટકાવવાના પ્રયત્નમાં છેલ્લા 6 મહિનામાં અમીરગઢ પોલીસે પકડી પાડેલ પરપ્રાંતીય પાસેથી કરોડો રૂપિયાનો વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી અમીરગઢ પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દાંતા તથા નાયબ પોલીસ અધિક્ષક ડીસા વિભાગ તથા સુપ્રિન્ટેન્ડન્ટ નશાબંધી અને આબકારી બનાસકાંઠા તેમજ અમીરગઢ પીઆઈ એસકે પરમાર સાહેબ અને પોલીસ સ્ટાફની હાજરીમાં નામદાર અમીરગઢ કોર્ટના હુકમ આધારે પરપ્રાંતીય વિદેશી દારૂના કુલ 72 ગુનામાં દારૂના મુદ્દામાલનો નાશ કરવા માટે હુકમ કરવામાં આવેલ. હરિદ્વારની ગંગા નદીમાં જળસમાધિ લેનાર સ્વ નીલ ઠક્કરની યાદમાં પરિવાર દ્વારા પાણીની પરબનું નિર્માણ કરાયું. પરબનું લોકાર્પણ સ્વ નીલ ઠક્કરના અંબાજી સ્થિત હમસકલ સંદીપના વરદ હસ્તે કરાયું. સ્વ નીલ ઠક્કરની યાદોને તાજી રાખવા પરિવાર દ્વારા આગામી દિવસોમાં પ્રજ્ઞનાભ ચાર રસ્તા પર પ્રવેશદ્વાર સહિતના સેવા કાર્યો કરાશે. સુરેન્દ્રનગરમાં ભાજપ પ્રેરિત પ્રબુદ્ધ નાગરિક સંમેલન કરવામાં આવ્યું. આયોજન સંમેલનમાં સ્થાનિક ભાજપના આગેવાનો સાથે હોદ્દેદારોની ઉપસ્થિતિ જોવા મળી. જિલ્લા તેમજ તાલુકા મંડળના હોદ્દેદારો અને વિવિધ મંડળના અને એસોસિએશનના હોદ્દેદારો સાથે વેપારીઓ રહ્યા ઉપસ્થિત. વઢવાણ જીઆઈડીસી મેડિકલ હોલ ખાતે યોજવામાં આવ્યું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. ઇઝરાયેલે શુક્રવારે બેરૂત પર બોમ્બમારો કર્યો હતો. આ હુમલામાં આતંકવાદી સંગઠન હિઝબુલ્લાહના વડા હસન નસરલ્લાહ ઠાર મરાયા. ઇઝરાયેલે તેના હુમલા દરમિયાન હિઝબુલ્લાહના હેડક્વાર્ટર સહિત નજીકની ઇમારતોને પણ નિશાન બનાવી હતી. હિઝબુલ્લાહના ચીફ ઠાર થયા બાદ તેના મોતને લઈ વિવિધ દાવાઓ કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે મન કી બાત કાર્યક્રમને સંબોધિત કર્યો. આ કાર્યક્રમનો આ 114મો એપિસોડ હતો. આ દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે શ્રોતાઓ જ આ કાર્યક્રમના અસલી સૂત્રધાર છે. આ કાર્યક્રમને 3 ઓક્ટોબરે 10 વર્ષ પૂર્ણ થઈ જશે. તેમણે કહ્યું કે 10 વર્ષ પહેલા મન કી બાત કાર્યક્રમની શરૂઆત 3 ઓક્ટોબર વિજયાદશમીના દિવસે કરવામાં આવી હતી અને આ કેવો પવિત્ર સંયોગ છે કે આ વર્ષે 3 ઓક્ટોબરે જ્યારે મન કી બાતના 10 વર્ષ પૂર્ણ થશે ત્યારે નવરાત્રીનો પહેલો દિવસ હશે. Central Board of Secondary Education દ્વારા બોર્ડની પરીક્ષા માટે સીસીટીવી નીતિ અંગે નોટિસ જાહેર કરવામાં આવી છે. બોર્ડે તમામ શાળાઓને આગામી વર્ષ એટલે કે 2025માં ધોરણ 10માં અને 12મા ધોરણની બોર્ડ પરીક્ષાઓના સુચારુ સંચાલન માટે તેમના વર્ગખંડોમાં સીસીટીવી સુવિધા રાખવા જણાવ્યું છે. સત્તાવાર વેબસાઇટ પર સત્તાવાર સૂચનો જાહેર કરવામાં આવી છે. બોર્ડ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર આ વર્ષે લગભગ 44 લાખ વિદ્યાર્થીઓ સીબીએસઈ બોર્ડની પરીક્ષા 2025માં ભાગ લે તેવી અપેક્ષા.
આજે જમીનને નવો ચંદ્રમા મળવાનો છે. આ મિની મૂનને ક્ષુદ્ર ગ્રહ 2024 PT5 નામ આપવામાં આવ્યું છે. આ મિની મૂન 29 સપ્ટેમ્બરથી 25 નવેમ્બરના વચ્ચે ધરતીના ચક્કર લગાવશે. મિની મૂનના આગમનથી અંતરિક્ષમાં રસ રાખનારા લોકો ખૂબ જ ઉત્સાહમાં છે. નેપાળમાં ભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલન આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં 112થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે 80થી વધુ લોકો ગુમ થયા છે. સમગ્ર નેપાળમાં 63 જગ્યાએ મુખ્ય હાઈવે બંધ થઈ ગયા છે. પૂર્વી અને મધ્ય નેપાળનો મોટો ભાગ શુક્રવારથી પાણીમાં ગરકાવ થયો છે. સરકારે પરિસ્થિતિને જોતા નેપાળની તમામ સ્કૂલ 3 દિવસ માટે બંધ કરવાનો આદેશ આપ્યો. 3 ઓક્ટોબરથી માતાજીની આરાધના રૂપ નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ખુલ્લા મેદાનો અને પાર્ટી પ્લોટમાં યોજાતા અર્વાચીન ગરબા અને પ્રાચીન ગરબી પર રાજકોટ શહેર પોલીસની તીસરી આંખથી વોચ રખાશે. શહેરમાં 20થી વધુ સ્થળોએ અર્વાચીન ગરબાના મોટા આયોજનો તો 2000થી વધુ પ્રાચીન ગરબીઓ યોજાવા જઈ રહી છે. તેવામાં નવરાત્રી આયોજનની બાજુમાં આવતી હોટલ, મોલ્સ, દુકાનોમાં લાગેલ સીસીટીવી કેમેરા પોલીસ ખાસ ચેક કરશે. તેમજ સી ટીમ, એન્ટી રોમિયો સ્ક્વોડની 16 ટીમો શહેરભરના આયોજનમાં ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે.